રાજકોટમાં સરધારા અને PI પાદરિયા વચ્ચે વિવાદમાં પાટીદાર અગ્રણીની રજૂઆત. પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાએ બાર એસોસિએશનને પત્ર લખ્યો. Jayanti Sardhara ની વકીલાતની સનદ રદ કરવા બાર એસોસિએશનને પત્ર લખવામાં આવ્યો. વકીલાત કરતા વકીલો વકીલાત સિવાય અન્ય કોઈ વ્યવસાય ના કરી શકે. જો બિઝનેસ કરવો હોય તો વકીલે પોતાની સનદ સરેન્ડર કરવાની હોય છે. સરધારાએ વકીલાતની સનદ રાખી એક કંપનીમાં ડિરેક્ટર પણ બન્યા. બાર એસોસિએશનને પરસોત્તમ પીપળિયાએ પુરાવા સાથે અરજી કરી. બાર એસોસિએશન તરફથી ટૂંક સમયમાં આ અંગે નિર્ણય લેવામાં આવશે.
જ્યારે જયંતિભાઈ સરધારા પોતે બિઝનેસમેન હોય ત્યારે એ એડવોકેટ તરીકે રહી શકે નહીં. તેમ છતાં તેઓએ પોતાની એડવોકેટ તરીકેની સનદ છે એ યથાવત રાખી, તે ગેરકાયદેસર હતું. તેઓએ બિઝનેસમાં રોકાવા બિઝનેસમાં પોતે કાર્યરત હોય તો તેઓએ તેઓની સનદ છે એ ગુજરાત બાર એસોસિએશનને સરેન્ડર કરાવવાની હોય છે, પરંતુ આમ કરવાને બદલે તેઓએ એ સનદ સરેન્ડર નહીં કરાવીને કાયદાનો ભંગ કરેલ છે. એટલે મેં રાજકોટ બાર એસોસિએશન દ્વારા ગુજરાત બાર એસોસિએશનને પણ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પત્ર લખેલ છે અને તેઓની સનદ રદ કરવા માટેની મેં વિનંતી કરેલ છે.